જોઈ શકો છો, આપણે અંદર સાનિધ્ય સુધી પહોંચી ગયા છીએ અને આ છે સાનિધ્ય અને આપણે અંદર દર્શન કરવા પહોંચી ગયા છીએ. ઘણું પાણી હતું, તો આપણે આ સાનિધ્યની અંદર પહોંચી ગયા છીએ. જોઈ શકો છો, તો ત્યાંનું છે, કારણ કે આ જોઈ શકો તો ચુમામાં અહીંયા પાણી પાણી જ હતું. અત્યારે હવે કોરું થયું છે વરસાદ વિરામ લીધા બાદ. અંદર તો જય ખૂખાર મેલડીમાં. અને આજે આપણે ખૂખાર મેલડીના દર્શન કરવા આવી ગયા છીએ, તો સાનિધ્ય સુધી પહોંચી ગયા છીએ. તો જોઈ શકો છો, આ સાનિધ્ય છે ખૂખાર મેલડીનું અને ચોમાસાના લીધે ઘણું પાણી થોડું ભરે છે અને હવે સુકાવા આવ્યું છે, પાણી પણ દૂર થઈ ગયું છે. અને જોઈ શકો છો, ત્યાં સામે જે મંદિર ફોટા છે તો મેલડી માતાના અને ગૌજા માતાના ફોટા છે અને આ સાનિધ્ય છે. તો આ પાર્કિંગમાં જો થોડું ઘણું પાણી છે, તો જેમ જેમ તડકો પડશે એમ સુકાઈ જશે અને ઘણો વરસાદના લીધે હજુ પાણી થોડું થોડું છે જ. તો આપણે આવી ગયા છીએ ખૂખાર મેલડીના દર્શન કરવા માટે, તો સ્વાગત છે. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. અને આપણે ઘણા સમયથી આવું હતું, ઘણા સમયથી આવું આવું કરતા હતા, પણ વરસાદના કારણે ગયા રવિવારે પણ નહીં આવી શક્યા અને આપણે પણ નહીં, રવિવારે પણ નહીં આવી શક્યા. તો વરસાદના કારણે નથી આવી શકતા, કારણ કે પાણી ઘણું હતું એટલે આવવાનો કોઈ મોકો નથી મળ્યો. અને માતાને આજ હુકમ થઈ ગયો અને આપણે આજ આવી ગયા છીએ, તો દર્શન પણ સાનિધ્યના આપણે થઈ ગયા છે. તો જોઈ શકો છો, અમને સાનિધ્યના દર્શન થઈ ગયા, તમને પણ સાનિધ્યના દર્શન થઈ ગયા છે. તો ખૂખાર મેલડીની ખૂબ દયા છે, ખૂખાર મેલડીના ખૂબ પરચા છે. તો લાખો લોકો અહીંયા સાનિધ્યમાં આવતું હોય છે. તમને તો ખબર જ છે, 5 લાખ પબ્લિક આવતું હોય જ્યારે એ ગાદીની બેઠક ચાલુ હોય ત્યારે. પણ આજે સાનિધ્યમાં પાણીના કારણે માતાજીએ ના પાડી દીધી, એટલે ગાદીની પણ બેઠક નથી કરતા, એટલે અત્યારે પબ્લિક ઓછું આવતું હોય છે. તો રવિવારે તો દર્શન કરવા આવો જ છે અહીંયા. તો અહીંયા થોડું ઘણું કોરું થઈ ગયું છે, હવે તમે ધીમે ધીમે આવી શકો છો માતાના દર્શન કરવા. અને માતાના જે પણ દર્શન કરે છે તેમનો ધન્ય પાવન થઈ જાય છે. ખૂખાર મેલડીના આશીર્વાદથી ખૂબ લોકો દુઃખ દૂર થઈ જાય છે અને માતાના દયાથી ખૂબ આગળ વધશે. જય ખૂખાર મેલડીમાં. અહીંયા ખૂખાર મેલડીમાં એને આવવાનું કારણ એ જ હતું, અત્યારે સુધી બધા ના એટલા માટે પાછા કે અહીંયા સાનિધ્યમાં પાણી એટલું ભરાતું હતું. તો જોઈ શકો છો, હવે થોડું થોડું કોરું થયું છે અને સાનિધ્યમાં પાણી ભરાતું હતું. પાર્કિંગ છે અહીંયા, પાર્કિંગમાં પાણી ભરાવાતું હતું, તો પાર્કિંગમાં પણ હવે કોરું થવા આવ્યું છે. તો આ જોઈ શકો છો, આ અહીંયા બધું પાર્કિંગ જ હોય છે છેક સુધી. અને અત્યારે પાણી ભર્યું છે અને અત્યારે ભક્તો પણ હવે દર્શન કરવા અહીંયા ચાલુ જ રહે છે. તો મેલડી માતાના સાનિધ્યમાં, ખૂખાર મેલડી માતાના તો અભી દર્શન કરવા લોકો આવી જ રહ્યા છે. અને સાનિધ્ય પણ અત્યારે ખૂબ દર્શન કરવાથી આજે. અને જોઈ શકો છો, મંગળવારના પણ પબ્લિક આવતું જાય અને રવિવારે તો ચોમાસું હતું તો એ પબ્લિક આવતું જ હતું, કારણ કે માતાજીનો એટલો ચમત્કાર છે, માતાજીની એટલી દયા હતી. એટલે રવિવારે પણ તો ખૂબ જ પબ્લિક આવતું હોય છે અને અત્યારે પણ તમે જોઈ શકો છો આટલું પબ્લિક આવતું હોય છે. તો ખૂખાર મેલડી માની દયા છે અને ખૂખાર મેલડી માતાના સાનિધ્યમાં જે પણ માનતા રાખે છે અને લાખો લોકોના કામ થાય છે. તો જય મેલડીમાં. જોઈ શકો છો આપણે અંદર સાનિધ્ય સુધી પહોંચી ગયા છીએ અને આ છે સાનિધ્ય અને આપણે અંદર દર્શન કરવા પહોંચી ગયા છીએ. ઘણું પાણી હતું તો સાનિધ્ય સુધી પહોંચી ગયા છીએ અને દર્શન પણ કરવા અહીંયા જવાના છીએ. તો જો અંદર પરમિશન આવે તો તમને પણ દર્શન કરાવશું. તો આપણે અંદર પહોંચી ગયા છીએ આટલા સુધી. તો આ અહીંયા પબ્લિક લાખો લોકો જોવા તમને મળતું હોય છે. તો આજે આપણે આ સાનિધ્યની અંદર પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. તો હજુ થોડુંક પેનું છે, કારણ કે આ જોઈ શકો તો ચુમામાં અહીંયા પાણી પાણી જ હતું. અત્યારે હવે કોરું થયું છે વરસાદ વિરામ લીધા બાદ. તો સાનિધ્યની જગ્યા પણ અહીંયા જોઈ શકો છો અને અંદર પણ આપણે હવે જવાનું છે દર્શન કરવા. જો કદાચ મોકો આપે અને માતાજીના દર્શન કરવાનો તો તમને પણ કરાવશું, કારણ કે અહીંયા કેમેરાની પરમિશન નથી અંદર. તો જય મેલડીમાં. તો ચાલો જઈએ તો ખરા, જય શું થાય છે.
તો મિત્રો, ખૂખાર મેલડી અને મા અને બહુચર માતાના દર્શન કરી લેજો. અમે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો. જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા, જય બારેજાવાળી રામ.
તો મિત્રો, આ તમે દર્શન કરી લીધા છે અને આપણે પણ દર્શન કરી લીધા છે. તો ખૂખાર મેલડી માના દર્શન કરતા બહુચર માતાના દર્શન કરી લીધા અને દર્શન કરીને બહાર આવી ગયા. દર્શન કરવાનો મોકો આજે મળી ગયો એ માતાની ખૂબ દયા છે. તો દર્શન કરવાનો મોકો અમને પણ મળી ગયો અને તમને પણ મળી ગયો છે. તો સાનિધ્યમાં ખાલી આવ્યા પછી જ બધી સુખ શાંતિ થઈ જાય છે અને જે અહીંયા આવી જાય એના તો હરખ અલગ જ કંઈક હોય છે. તો માતાજીના એવા ચમત્કાર છે અને મા ખૂંખાર મેલડીની એવી કૃપા છે જે સાનિધ્યમાં આવ્યા પછી લાખો લોકોના કામ તો થઈ જ જાય છે. પણ જે જે અહીંયા સાનિધ્યમાં નમી જાય ને એકવાર તો એમનું મન સાફ થઈ જાય અને આપોઆપ કામ થઈ જાય. તો આ સાનિધ્યમાં અહીંયા ગાદી ભરાય છે ને જોઈ શકો છો પેલા ઢગલા પડ્યા છે ત્યાં. તો અત્યારે આપણે દર્શન કરીને આવ્યા અને દર્શન પણ થઈ ગયા, તમને પણ થઈ ગયા છે. તો હવે આપણે જઈશું ઘરે. તો બ્લોગ વિડીયોની અંદર બને રહેજો. જઈએ છીએ ઘરે. જય માતાજી.